કેટલું બાંધકામ કરી શકો તો ગુનાને પાત્ર થાય અને કેટલું બાંધકામ કરો તો ગુના કે પેનલ્ટીને પાત્ર થતું નથી. સામાન્ય રીતે ખેતીની જમીનની અંદર ખેતીના હેતુ માટે થઈ અને તમે બાંધકામ કરો તો કોઈની પરમિશન લેવા જવાની જરૂર પડતી નથી. પરંતુ એમાં જો શરતભંગ થઈ જાય તો તમારી જમીનની પેનલ્ટીને પાત્ર થાય અને નવી શરતવાળી કે અન્ય પ્રકારની જમીન, મૂળભૂત જૂની શરતની જમીન ન હોય તો એ શ્રી સરકાર થવાને પાત્ર પણ થાય. પાત્ર થાય એમ કહું છું, થઈ જાય એવું નથી કહેતો, પણ પેનલ્ટીને પાત્ર તો હંડ્રેડ પર્સન્ટ બંને થાય. સામાન્ય રીતે તમારા સાત નંબરમાં જેટલું ક્ષેત્રફળ બતાવ્યું હતું એના દસ ટકા બાંધકામ તમે એમનેમ કરી શકો, પણ કયા હેતુથી વાપરવાનું છે? તમે એની અંદર તમારા મજૂરને રહેવા માટેના બાંધકામ એટલે ઓરડી ગવડા કરી શકો. હમણાં જ મારી પહેલા વાત કરી એમ પશુઓ વયા ગયા છે, પણ પશુઓ રાખો. મારી પાસે અત્યારે ચાર પશુ છે. સાડા સાત વીઘાની અંદર માત્ર પશુનો ચારો થાય છે અને આ ચારાનો પણ સંગ્રહ કરવો પડે, તો પશુ ચારાનો સંગ્રહ કરવા માટેનું તમે યોગ્ય ગમે એટલી લિમિટનું બાંધકામ કરી શકો. છાપરાવાળું બાંધકામ હોય તો દસ ટકાની લિમિટ લાગુ પડશે પણ નહીં. પશુના રહેઠાણ માટે થઈને તમે બાંધકામ કરી શકો. છાપરાવાળું બાંધકામ હોય તો લિમિટ લાગુ પડશે નહીં, પણ પાકું બાંધકામ હોય તો મેં કીધી એ લિમિટ લાગુ પડશે. આ સિવાય સ્ટોરેજ માટે પર્સનલ સ્ટોરેજ ગોડાઉન તરીકે તમે બાંધકામ કરી શકો. પરંતુ હમણાં જ મારી પહેલા જે વાત થઈ મૂલ્યવર્ધન માટેની, તમે એમાં કોઈ પણ પ્રકારની મશીનરી નહીં મૂકશો તો એ કોમર્શિયલ ગણાઈ જશે. મૂલ્યવર્ધન માટે પેકિંગ માટેનું બાંધકામ કરશો તો પણ એ પેનલ્ટીને પાત્ર થશે. ભલે તમે તમે એમ કહેવા માંગતો તો મારી જ જમીનનું છે, હું મિની ઘાણો મૂકું અને ભાઈ હમણાં વાત કરીએ એમ કે એમાંથી દોઢસો ડબ્બા થાય એમ હોય ને હું ત્રણ હજાર ડબ્બા વેચું, એ કોમર્શિયલ જ છે. મિની ઘાણો જ ન મૂકી શકાય, એના માટે એને કરવું પડે. પરંતુ તમે ટેબલ ટોપ ટાઈપના મશીન મૂકો તો એ પેનલ્ટીને પાત્ર નથી, એ નોન કોમર્શિયલ ગણાશે. તો આવી ઘણી બધી બાબતો પણ અગત્યની છે. જ્યારે આપણે પ્રગતિ કરવા જઈએ તો કાનૂની આટીઘૂટીમાં ન ફસાઈ જઈએ, એ વિષય ઉપર આપણે લાંબી ચર્ચા નહીં કરીએ. આ એક વધારાની ચોખવટ કરી દઉં કે ટુકડા ધારા નીચે, મૂળભૂત ટુકડા ધારા નીચે રહેલી જમીન હોય તો એને આ મર્યાદા લાગુ પડશે નહીં. એમાં વિવેક બુદ્ધિકાની બુદ્ધિના અધિકારો જે છે એ મામલતદાર સાહેબ, પ્રાંત અધિકારી સાહેબ અને કલેક્ટર સાહેબના રહેલા છે. ખાસ કરીને એને લગતા અધિકારો જે છે એ મામલતદાર જ્યારે રિપોર્ટ કરે, ગ્રાઉન્ડ લેવલથી તલાટી મંત્રી રિપોર્ટ કરતા હોય છે, તો એ અંગે નિર્ણયો જે છે એ કલેક્ટર કરતા હોય છે અને એનો કેસ જે છે એ જમીન નીચે જે છે એ પ્રાંત અધિકારી સાહેબ ચલાવતા હોય છે. એટલે લેવા નકર દેવા ક્યારેય પડી જવા જોઈએ નહીં. જ્યારે આપણને ખબર ન હોય ત્યારે આપણે ફસાઈ જઈએ. આવા આવી વિગતો તમને એ મારી યુટ્યુબ ચેનલની અંદરથી મળશે. હવે બીજી બાબત.